આ મંદિરને 75 વર્ષ પૂરા થયા અને મંદિરમાં અત્યારે દશલક્ષણ પર્વ ચાલી રહ્યા છે. 10 દિવસના અમારા પર્યુષણ હોય, શ્વેતાંબર અને દેરાવાસીમાં 8 દિવસના હોય. એ લોકોના પૂરા થાય પછી અમારા પાંચમથી ચાલુ થાય અને ચૌદસને દિવસે પૂરા થાય. ઇતિહાસમાં તો એવું છે કે આજે મંદિર બનાવવા પાછળ તો એમ કે અહીંયા સૌરાષ્ટ્રમાં દિગંબર ધર્મ હતો જ નહીં અને અમારા કાનજી સ્વામીએ સૌરાષ્ટ્રમાં દિગંબર ધર્મ લઈ આવ્યા એટલે આ મંદિર બનાવવાનું એની પ્રેરણા થઈ. અમારા મંદિરની અંદર સવારમાં ભગવાનનો પ્રક્ષાલન થાય છે, ત્યાર પછી પૂજા થાય છે, ત્યાર પછી 8:15થી 9:15 ગુરુદેવ શ્રી કાનજી સ્વામીનો ટેપવંદન થાય છે, ત્યાર પછી શ્રી પંડિતજી સુનિલભાઈનો પંડિતનો શાસ્ત્ર સ્વાધ્યાય થાય છે. એ સિવાય દર રવિવારે અમારા પાઠશાળાનો બાળકોને ભણાવવા માટેનું અમે આખું બિલ્ડિંગ રાખ્યું છે. એમાં રીતસર સ્કૂલમાં ભણતા હોય એવા જ ક્લાસીસ બનાવ્યા છે અને એ ક્લાસીસની અંદર અત્યારે 150 વિદ્યાર્થીઓ ભણે છે.